નમસ્કાર, મારું નામ મુકેશ કુમાર શિવાભાઈ બદ્રેશિયા છે. પે સેન્ટર શાળા નંબર સોળ સુરેન્દ્રનગરમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન DIET દ્વારા આયોજિત ઇનોવેશન ફેર બે હજાર પચીસની અંદર મારો વિષય છે શિક્ષક એટલે સેવાનું સરનામું, અને આ વિષય ઉપર હું આપની સાથે વાત કરવા માંગુ છું. શાળા હોય એટલે સમસ્યા પણ હોય અને સમસ્યા હોય તો એનું સમાધાન પણ હોય. મારી પે સેન્ટર શાળા નંબર સોળ સુરેન્દ્રનગરમાં એક બે સમસ્યા એવી હતી કે જેની અંદર મારે ઊંડાણપૂર્વક ઉતરવાનું થયું. તો એમાં એક સમસ્યા એવી હતી બાળકોની અનિયમિતતા, અને બીજી સમસ્યા એવી હતી કે જેની અંદર બાળકોનું ધીમું વાંચન હતું. બાળકોની વય કક્ષા અને અનુરૂપ એની વાંચનની ઝડપ ધીમી હતી. તો મને આ બાબતે એક મુખ્ય શિક્ષક તરીકે ચિંતા થાય એ સ્વાભાવિક છે. તો આના માટે મેં સૌપ્રથમ શું કર્યું, તો જે બાળકો અનિયમિત હતા તે વાલીઓનો સંપર્ક કર્યો. તેમાં ઘણા બધા કારણો જાણવા મળ્યા, એનું સોલ્યુશન કરવામાં આવ્યું. અને એમાં એક કારણ હતું એ મને બહુ વિચારતા કરી મૂકી દે એવું હતું. અને આ ફક્ત મારા એક માટેની સમસ્યા નહોતી, આ સમસ્યા ઘણી બધી શાળાઓને, આમ તો મોટાભાગની શાળાઓને લાગુ પડે એવી હતી. એમાં એક કારણ એવું આવ્યું કે માતા જે છે એ વિધવા થઈ હોય, એટલે કે બાળકના પિતાનું અવસાન થયું હોય, તો એ બાળક અનિયમિત હતા, એવા બાળકો અનિયમિત હતા ત્યારે વાલીને બોલાવ્યા, ત્યારે એ વિધવા માતાએ એક પ્રશ્ન કર્યો કે સાહેબ, હું આ મારા ભાંડુડાને ખવડાવું કે ભણાવું, હું શું કરું બોલો તમે? અને ત્યારે વિધવા બહેનોને મદદ કરવાનો એક વિચાર આવ્યો. તો એમાંથી શરૂ થયું મારું આ નવું ઇનોવેશન, શિક્ષક એટલે સેવાનું સરનામું, જેમાં અમે આવ્યા જે બહેનો હતા એમને દર મહિને હજાર રૂપિયાનું કરિયાણું આપીને એમને અમે મદદ કરવાનું શરૂ કર્યું. પછી વધારે મદદ શું થઈ શકે, તો તેના માટે અમે સરકારની યોજના છે વિધવા પેન્શન યોજના, એના માટે મામલતદારશ્રીને મળીને એ ફોર્મ લેવામાં આવ્યું અને એ ફોર્મ ડિજિટલ સ્વરૂપે કરી અને જે તે શાળાને અમે આ ફોર્મ આપતા, ત્યાંથી એ લોકો ફોર્મ જે તે તાલુકાના મામલતદારશ્રીને પહોંચાડતા અને બહેનોને વિધવા પેન્શન બારસો ને પચાસ રૂપિયા મળવાનું શરૂ થયું. સુરેન્દ્રનગરમાં ચાલતી નિર્ધાર વિધવા સંસ્થાનો સંપર્ક કરીને રાજેશભાઈ રાવલનો સહકાર મેળવીને આવી વિધવા બહેનોનું પુનઃસ્થાપન થાય અને એમના જે દીકરા દીકરીઓ છે એમને ભણવા માટે શિક્ષણ કીટ મળી રહે તેનું પણ આયોજન થયું. આ વાત હજી આગળ ચાલી. અમને અનાથ બાળકો પણ મળ્યા, જે બાળકોને ભણાવવામાં વાલીઓને રસ જ નહોતો, જેના માતા પિતા બંને મૃત્યુ પામ્યા હોય. તો એના માટે અમે એક લિંક બનાવી અને એમાં પાલક માતા પિતા યોજના અમને ખૂબ મદદ કરી. સરકારશ્રી દ્વારા જે બાળકના માતા અને પિતા બંનેનું મૃત્યુ પામ્યા હોય અથવા કોઈ એકનું મૃત્યુ થયું હોય અને બીજાએ પુનઃ લગ્ન કર્યા હોય અને બાળક જ્યારે વાલી સાથે રહેતું હોય ત્યારે આવા બાળકોને દર મહિને ત્રણ હજાર રૂપિયા મળે છે. અમે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં અને ગુજરાત રાજ્યની અંદર આવા બાળકો બધે જ હોય ત્યારે અમે એની લિંક બનાવી, એની માહિતી મેળવી અને અમે જે તે શિક્ષકને અને વાલીને આવા ફોર્મ પહોંચાડતા. ફોર્મ ભરી જાય અને એની સહાય ચાલુ થઈ જાય તે માટે સતત સંપર્કમાં રહી અને અમે એને મદદ કરતા હતા. આ વાત થઈ અનિયમિત બાળકોની, અને એના કારણે અનિયમિત જે બાળકો હતા, શાળાથી જે વિમુખ થતા હતા, શાળામાં ભણવા જતા ન હતા, એવા બાળકો શાળામાં ભણતા થયા, કારણ કે વાલીને આર્થિક મદદ મળતી થઈ. અને જો વાલી ભણાવવામાં ભણાવે નહીં તો આ મદદ બંધ થઈ જતી હતી, એટલે વાલી પણ આને ભણાવવા માટે બાળકોને ઉત્સુક હતા. હવે વાત રહી વાંચનની ઓછી ઝડપ. આ સમસ્યા માટે અમે એક રસ્તો કાઢ્યો. બાળક વાંચતું થાય તો એને શું ગમે? તો કે બાળકોને વાર્તા ગમે. તો વાર્તાના નવા નવા પુસ્તકો ક્યાંથી લાવવા એ પણ એક પ્રશ્ન. એટલે અમે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ આયોજિત એક બાલસૃષ્ટિ નામનું જે માસિક આવે છે એનું લવાજમ બાળકોના નામથી ભરાય અને બાળકોના નામથી શાળામાં આવે અને બાળકો એ વાંચતા થાય એ માટેનું આયોજન કર્યું અને એમાં અમને ખૂબ રિસ્પોન્સ મળ્યો. બાળકો ખૂબ વાંચતા થયા. ડાયટના પ્રાચાર્ય શ્રી સીટી ટુંડિયા સાહેબ પરિપત્ર દ્વારા અમે અમારી તાલુકાની ટીમ બનાવી, દરેક તાલુકામાં અમે કોઓર્ડિનેટર નિમ્યા અને પરિણામે દસ હજાર ચારસોથી વધુ બાળકો આ બાલસૃષ્ટિ અભિયાનમાં જોડાયા, જેના કારણે બાળકોની વાંચન ઝડપ પણ વધી. હાલ અમારો આ પ્રોજેક્ટ ચાલુ છે. એમાં દસ બહેનોને અમે અનાજ કરિયાણાની kit Lions Club of Surendranagar ક્રાઉનના સહકારથી આપીએ છીએ. દસ હજાર ચારસોથી વધારે બાળકો અને બસો સિત્તેરથી વધુ શાળામાં બાલસૃષ્ટિ આવે છે. બસોથી વધારે બાળકોના પાલક માતા પિતા યોજનાના ફોર્મ ભરાઈ ગયા છે અને એમને આ દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મળે છે. એમ અમારું આ ઇનોવેશન જો આપને ગમ્યું હોય અને આપ જો આવા ઇનોવેશનમાં જોડાવા માંગતા હોય તો અમારો સંપર્ક કરશો. મુકેશ કુમાર શિવાભાઈ બદ્રેશિયા, પેસેન્જર શાળા નંબર સોળ, સુરેન્દ્રનગર, અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ચોરાણું સત્તાણું પાંચસો પંચાવન. આપને બધા જ પ્રકારની મદદ મળી રહેશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.